નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ ને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચલો તે જોઈ લઈએ, પણ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ચલો શરૂ કરીએ. ઊંઝા તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા ચૌદસોથી ઓગણીસો ચોત્રીસ, ઈસબગુલ જેનો નીચો ભાવ છે છવ્વીસો એક્યાસી ને ઊંચો ભાવ છે બત્રીસો એક્યાસી. પછી છે વરિયાળી જે છે એક હજારથી છ હજાર પાંચસો. અને આગળ છે જીરું જે છે ચાર હજારથી ત્રેસઠસો. પછી છે અજમો જેનો નીચો ભાવ છે એક હજાર એકવીસ ને ઊંચો ભાવ છે પાંત્રીસો. પછી છે મેથી જે છે એક હજાર અગિયારથી એક હજાર અગિયાર. ને હવે આપણે છેલ્લે છે તલ સફેદ જે છે છવ્વીસો એકવીસથી સત્યાવીસો.